જય ભારત, જય લોકતંત્ર. મિત્રો, ખરેખર એક વીડિયો મારી સમક્ષ આવ્યો અને મને ખરેખર દિલથી ખુશી થઈ કે આપણી જાબાઝ પોલીસ, ગુજરાત પોલીસ અને એમાં ખાસ કરીને સુરત પોલીસને ખરેખર સેલ્યુટ છે. પહેલાં તો હું વાત એ કરવા માટે ઉપસ્થિત થયો છું કે જો આવું આવું પોલીસની જે કામગીરી છે, ખરેખર આપ જોશો ને તો આપના પણ રૂવાડા કંપી જશે અને એને સેલ્યુટ કરવાનું મન થશે. એટલે આપણે પેલા છે ને આ વીડિયો જોઈ લઈ પૂરો, પછી આગળ વાત કરીએ. તો આપણે જોયો આ વીડિયો, કેમ બાકી પોલીસની અને તંત્રની કામગીરી કેમ છે? માનવતાને શર્મનાક કરે. તમે વિચાર કરો કે એ રેકડી, એ થેલાવાળા, એ નાના મોટા ધંધાવાળા, એ બુઝુર્ગો, એ મહિલાઓ કઈ રીતે તડપી રહી છે, કઈ રીતે એને આજીજી કરી રહી છે. નો ડાઉટ તંત્રએ ખરેખર એની કામગીરી કરવાની હોય, પણ તમારા આ કામગીરી અને આ મર્દાનગી છે ને, જ્યાં દબાણકાર એટલે કેને કહેવાય દબાણકાર, ભૂ માફિયા છે, ખનીજ માફિયા છે, જેને એમ કહે કે જમીનો પચાવી પચાવી અને જે હાઈલાઇટ બિલ્ડિંગો ખડકી દીધી છે, ત્યાં તમારે આ મર્દાનગી બતાવવાની છે. આવી મર્દાનગી એકવાર જો ત્યાં બતાવી દો એટલે આખી ગુજરાતની જનતા તમને સેલ્યુટ કરશે. શરમ આવવી જોઈએ. એ પથારણાવાળા, એ લારી ગલ્લાવાળા, એનો એનો દોષ શું છે? તમારે તંત્રએ એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ તો એ ધંધો ના કરે, એનું પેટિયું રજડવું પડે. આ સંવિધાન ભારતનું તમામને પોતાની જિંદગી જીવવાનો હક આપે છે. અને એક ખાસ કરીને એ વાત કરી દઉં તમામ મિત્રોને કે ભારતનું બંધારણ છે, એ ભારતના બંધારણમાં એવી જોગવાઈ છે કે આ ભારત દેશનો કોઈ પણ નાગરિક, એમાં કોઈ જ્ઞાતિ જાતિ લિંગ ભેદ નથી આવતી, ભારતનો કોઈ પણ નાગરિક છે એની રોજગારી, એની શિક્ષણ અને એની આરોગ્યની વ્યવસ્થા છે આ સરકારે કરવાની હોય છે. પરંતુ અહીંયા આપણે જોઈએ છીએ આ જાબાઝ સુરવીર પોલીસ આ સુરતના વરાછા ઉપર જે પાથરણાવાળા છે, લારી ગલ્લાવાળા છે, જે કેવી સરસ મજાની મર્દાનગી બતાવી રહી છે. શું આ યોગ્ય છે?
આ કેટલી અંશે વ્યાજબી છે? મેં આ વીડિયો જોયો તો મારા રૂવાડા ઊભા થઈ ગયા, મારો મારો આ રૂહ કંપી ગયો કે યાર, એ લોકોએ એના પરસેવાની કમાણીથી જે ધંધો કરે ને, કાંઈ કાયમી રીગરી ધંધો કરે, દારૂ, જુગાર કે ભૂમાફિયા, ખનીજ માફિયા નહોતા, ઈ તમારે એને નોટિસ આપવી હતી અને નોટિસ આપ્યા પછી જો એને વૈકલ્પિક વ્યવસ્થા ના ફાળવી શકો તો આ રીતે એનું નુકસાન કરવું એ કેટલી અંશે વ્યાજબી છે? અને હું આપ તમામને વિનંતી કરું છું, આ વીડિયો વધુમાં વધુ શેર શેર કરો, જેથી કરીને ગુજરાતની હરેક જનતા સુધી પહોંચે. અને જો જનતા હવે જાગૃત થવાની જરૂર છે, બહુ થઈ ગયું. આ હિટલરશાહીમાં આપણે ક્યાં સુધી જીવશું? આ હિટલરશાહીનો આપણે ક્યાં સુધી ભોગ બનશું? કારણ કે અહીંયા માનવતાના મૂલ્યોનું જતન કરવાને બદલે માનવતાને શર્મ ન કરે એવા કિસ્સાઓ બને છે, જ્યારે ભૂમાફિયા, ખનીજ માફિયા, બિલ્ડરો, ખંડણીખોરો એ બિંદાસ ફરે છે અને એક સામાન્ય નાગરિક જે એનું પોતાનું પરસેવાની કમાણી પોતાના બાળકો માટે આજીવન જે મહેનત કરે છે એને આ હાલાકી ભોગવવી પડે છે. તો અમારી આ ચેનલના માધ્યમથી આ મુદ્દો ઉજાગર કર્યો છે, તો આપ સૌને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો અને આપની આજુબાજુમાં કોઈ પણ આવા બનાવ બનતા હોય તો અમને જાણ કરો, જેથી કરીને તમારો અવાજ બની, વંચિતોનો અવાજ બની અને અમે કાંઈ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપને મદદ કરી અને આપને ન્યાય આપવામાં ક્યાંક ને ક્યાંક સફળ થશું. જય ભીમ, જય ભારત.